NO DRUGS IN SURAT” અંતર્ગત ૧.૩૨ કિલોગ્રામ ગાંજો કિલો કિંમત રૂ. ૧૦,૩૨૦ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી ચોકબજાર સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓના NO DRUGS IN SURAT” ના અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 3 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી વાગડિયા સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી CS Dholakia નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીટી ડોડિયા તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ, જેથી સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાહુલભાઈ કમલેશભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયસિંહ કરસનભાઈ નાઓએ સંયુક્ત બાતમી હકીકત આધારે એક ઇસમને કોલવાડી ભરીમાતા રોડ ઉપર વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનો વજન ૧.૩૨ કિલોગ્રામ, જેની કિંમત રૂ. ૧૦,૩૨૦ના મુદ્દામાલ સાથે પકડી NO DRUGS IN SURAT” અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં ગુનાનો આરોપી જયેશભાઈ ઉર્ફ જયરામ બદાભાઈ મકવાણા, ઉંમર વર્ષ 44, ધંધો મજૂરી કામ, રહેઠાણ પ્લોટ નંબર 71, બીજો માળ, ગુરુકૃપા સોસાયટી, વિજય સરાજ સર્કલ પાસે, કોઝવે, સિંગણપોર રોડ, સિંગણપોર, સુરત શહેર તથા ઘર નંબર 42, વિજયનગર સોસાયટી, વિભાગ 2, પ્રાણનાથ હોસ્પિટલની પાછળ, વેડ રોડ, કતારગામ, સુરત શહેર, મૂળ રહેઠાણ સોસા તથા મારું ફળિયું, કાળભૈરવ, તળાજા રોડ, પાલીતાણા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.